ખાવાનું જવાનું ન ખોટાય.
આ દિશા ફેરી હોય ને એટલે પૂરું આપણે. હા, ધોકડી બહુ હો મારી દિશા.
કિશનભાઈ, કેવી લાગી અમારી સરપ્રાઈઝ?
સારી છે.
ખાલી મરચા હો.
બીજું કેટલું ને હાલો, ગરમીનું ભાતું નતો.
હાલો.
હેલો મિત્રો, પહેલાં તો રામ રામ સીતારામ. અમારા નવા વ્લોગમાં, અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જો અમે હે ને ભીહુના ખીલા સાફ કરતા હતા ને તો ધોમધોકાર વરસાદ ચાલુ થવું થવું છે, થોડો થોડો તો આવવા મીણો. તો વાહિદા નાખીએ એ તમારો વેસ જોઈ જ લીધો. તો જો અમે વાહિદા નાખી લીધો ને હવે મારી મમ્મી થોડાક ઘણા છે એ નાખે ને ભરતી જાય ને અમે બે વિનભાઈ નાખતા જાય.
પોદરા ભરા પોદરા. સીતારામની જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે માદણું ફૂલ થઈ ગયું એટલે સવારના કાઢતા હતા, એટલે આજ છે ને કંઈ વ્લોગ બનાવવાનો પણ વારો આવ્યો ન. અટાણે વાગે ગયા 10 અને સવારમાં તો છે ને તાત્કાલિક પેલા સોયાબીન સોંપવા વયા ગયા હતા, કલાક સોયાબીન સોંપે અને પછી આ માદણું કાઢવા વયા ગયા, લગભગ દોઢ કલાક થઈ ગઈ. જો એટલું બધું માદણું કાઢ્યું. અને આજ છે ને આ ભીના ખીલાઈ બદલાવાના છે ને ટાઈસ નાખવાની છે.
ને આ ભીહને
એટલે પાકલ ટાઈસ હોય ને તો એ કે આ બધું છે ને દબાઈ જાય, નકર તો હે ને જેટલું ગમે એટલું નાખીએ ને એટલું માદણું થઈ જ જાય વાહે લગન.
ને આ પાડીને જરાક હે ને પ્રોબ્લેમ થઈ ગઈ. કિશનભાઈ સારવા ગયા હતા ને ભીહું, તો આ પગમાં હે ને જરાક હાકર હલવાઈ ગઈ હતી, જ્યાં લોહી લોહી થઈ ગયું. જો અટાણે તો બહુ વાંધો નથી ને.
અટાણે તો એને જ બહુ
આ તો જો સવારે બહુ નીકળતા હતા.
સવારે બહુ લોહી નીકળતા હતા.
તો હવે આગળ મારા પપ્પા દવા લેવા ગયા કે હોત.
અને જો વરસાદ પણ અટાણે ચાલુ થઈ ગયો ને આપણે એવું એક સહેલું સબલું રહ્યું. અને આજ તો વ્લોગ બનાવવાનું મોડું તો થઈ ગયું, કારણ કે એવું ફૂલ કામ આવે પડ્યું એટલે એવો ટાઈમ બહુ મળીએ નહીં, એટલે જ્યાં ટાઈમ મળે ને ત્યારે જ બનાવી નાખ્યું. ચાલો સહેલું સબલું ભર ના.
મારી મમ્મી હે ને અટાણા વાહિદા નાખવાના હતા ને મેં જૂના પહેરી લીધા, કિશન જૂના પહેર્યા ને મારી મમ્મી જૂના પહેર્યા.
હા, હાડીમાં હે ને મેળ નો આવે વાહિંદા નાખવાની, નકણે હું હાડી તો ઓછી જ પહેરા, પણ આવું કામ હોય ને એટલી મુજ ન પહેરાય, કારણ કે આમાં પછી મજા ન આવે કામ કરવાની, ભરાઈ રહી. તો હાલો મને કોઈક સબલું સડાવતો, અટાણે ઓય લોઢા જેવું માજનું એટલે સડે નો.
આને હરખ છે બહુ બાંધવાનો. જો કોઈને ભી અમારે ભી હારી બાંધવું હોય તો આવી જાઓ.
એ થોડો દિશા કાંઈથી ટેકો જ દે,
ના ના હો, સડાવો સડાવો,
વજન છે બહુ, નીકળું પાણી ગારો જ છે.
ભલી વસાનો હોય. હું એકલી સડાવ લેવા.
હાલ ચડાવ લે, લાઈવ ચડાવ લે, એક આથી ટેકો કર મારી દીકરા.
હાલ્યો. હા હા હાલો. નહીં ચડે.
તો વિડીયો જરાક બંધ કરીને ચડાવ દે.
આ હા હા, હેલા આવો, હેલા આવો, ધીરે ધીરે.
માથું બે ફોર્મ ભરાઈ ગયું ગારા વાળું.
અહીંથી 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 એટલો બધો નાખ્યો અમે.
આજ ઉકળો વધે ગયો કે નહીં દિશા?
બહુ વધી ગયો.
આ છે ને સબલે સબલા.
જોકે હે ને મમ્મી એક જ છબલું નાખ્યો, બાકી અંબે બિન ભાઈ નાખ્યું હો.
હા, મેં એક જ સબલે સબલા આમાં હાવ સફાઈ જ ગાંજ.
તો જોકે આપણે હે ને હાકર ટેટીના બી વાવ્યા હતા, એ આપણે જોઈ આવીએ. એવડા એવડા થઈ ગયા. આવું કંઈક લોકેશન છે અમારું વાડીનું. હવે મને સડાવશે મારી મમ્મી સબલું મૂંગો મૂંગો વારીને તૈયાર થઈ ગયા આપણે. ચાલો હવે આપણે જો આખું સબલું ભર્યું હો.
ઓહો, સુમા હામા વાહે તા એટલે એની વાત જ પૂછોમાં.
મૂંગો વારીને કરવા પડે.
આ હે ને હમણાં લબાસો વધી ગયો, નકર બહુ ન થાય. એટલે આ લબાસો આજ બધો સાફ કરે અને પછી હે ને બાંધી દી હું ભીહું. આ હે ને ખીલા તો જો ખોડેલ તૈયાર જ છે.
હું તો મૂંગો બાંધ લઉં કારણ કે મને તો ભરવું ન ગમે, નાખવું ન.
દિશાબેન અમારે શોખીન છે. બેને તો જો રોટલા કરી દીધા ચાલુ વાહિદા નાખે ને. બહુ હરખ છે બાજરાના રોટલા ઘડવાનો તા.
ફરક તો હોય ને આવડે તો.
હા, હરખમાં નરખમાં આવડે ગયા જો. આવા કંઈક કરે.
તાવડી જિંદગી છે ને એટલે જીનકા જીનકા કરવા પડે, બાકી તો
હા, તાવડી હે ઝીણકી. હાલો પછી ખાઈ પીએ, નાહી ધોવે અને કમ્પ્લીટ થઈ જાય. આજ જવાનું છે અમારે. સસ્પેન્સ છે કે નહીં?
હે
સસ્પેન્સ છે કે નહીં?
સરપ્રાઈઝ સસ્પેન્સ. ટાણે હે ને થોડુંક અમારે કહેવત કામ છે ને તે કહેવત જઈએ. એક તો ટાણે ઠેલ્યું નો જડો પણ હાવ.
હા, બસ બેનો ટાઈમ થઈ ગયો કે વરસાદ હતો સવારના છે ને, વરસાદ હતો પણ અટાણે છે ને વરસાદ બરસાદ છે નહીં. વાતાવરણ છે ને એકદમ આવો નીકળ્યું ઝટકા જેવું, બરફ જેવું.
થોડુંક કામ છે તે જો અટાણે જઈએ અને બસ ચા પાણી આગળ પીએ લીધા.
થોડીક ખરીદી કરવાની છે.
હા, થોડી ખરીદી હે કરવાની.
થોડું ઘણું કામકાજ છે, ખરીદી કરવાની છે તો જઈ આવી, બરફ છે એટલે. નકર તો હમણાં તો સતત વાવણી થઈ એક તારા નવરા જ નહોતા ને માંડવી પણ ફર્સ્ટ ક્લાસ ઉગી ગઈ, સોયાબીન ફર્સ્ટ ક્લાસ ઉગી ગયા, એ કઈ ઉપાધિ છે નહીં હવે.
ફર્સ્ટ ક્લાસ નદીમાં પાણી જાય ને પપ્પા જાય એમને મૂકીને નાના હો. આ તો ખાલી અમારે હે ને ડેલો દેવાનો હતો ને એટલે ને પાણીમાં હે ને નીકળે નહીં ને તો આ પાણીમાં જવું પડે.
એ ગાયું હે ને આવે એ તો પાણીમાં જ 4 મહિના અહીંયા જ આવી છે. મોટરસાયકલ તો નીકળે નો કઈ આ ઓલે કાંઠે.
લે થાંભલો તણાઈ ગયો લાગે અહીંયા.
હા, આપણો રસ્તો તણાઈ ગયો.
ઓલી ખેરત મગર આવી હતી અમારે અહીંયા.
છે કે લેવાનું?
લેવાઈ ગયું તો જાવું કે લે ખાલી મરચા હો.
ખાલી પૈસા લીધે બકાલો, બીજું કંઈ લેવાનું નહીં. હાલો હવે ગરમીનું ભાતું નતો.
હાલો હજી લેવાનું છે ઘણું. હા, ધોકડી બહુ હો મારી દિશા.
ખાવાનું જવાનું ન ખોટાય ખાવા.
આ દિશા ફેરી હોય ને એટલે પૂરું આપણે. ખર્ચો કરાવે દુનિયાનો, કઈ ઘટે ન એવો કરાવે. હાલો હવે બેહો બેહો, આ બધે હમા હે નહીં શકતા ના. અમારે રાડ્યું ઉપર રાડ્યું નાખે, ઝટ કરો, ગરમી થાય ગરમી થાય.
હાલો આવતા રહ્યો હવે.
આ તારી આપણે કેહોદ મારે કોઈ આવવું નહીં હો.
તમારે અમારે ઘરે ન આવું, અમે તો આવી પણ તમારે આવવું નહીં.
મારા ભેગું બધી કેહોદ ન આવવું. હા, થકવી દે, લબાસા લઈ લે, ઓલું લેવું ને આ લેવું ને આમાં
દિશા કે તમે ન આવતા.
હા, તમે ન આવતા.
લબાસા લઈ લે ને થાકી જાય,
નદી આવે.
કંટાળો આવે મને. આ લેવું, ઓલું લેવું ને ઓલું લેવું.
અમે તો કોક દીક ભેગા આવી, તમે તો જાવ કાયમી.
મારું કામ તો હોય ફટાફટ બતાવીને તો આવતો રહેતો હોય, ગાય ગા કામ પતી જાય મારું એટલે આવતો રહેતો હોય.
આજથી છે ને, આજથી તારા પપ્પા ભેરો આપણે કોઈ દી કેહો જવાનું થતું ને
પણ તમારા બાયુને છે ને 17 વસ્તુ લેવાનું હોય.
ઈ તો મમ્મી કેટલી વાર કીધું હો, ને જ જાવું ને જ જાવું.
તો પછી રિક્ષામાં બેસવું પડે એટલે લઈ જાવ આપણે મોટરસાયકલ સારું થઈને.
હાલો તો ઘેર પૂગીએ વેલા વેલા.
લબાસો હામટો થઈ ગયો થોડોક, ડોલો ને ડબલા ને બબલા ને હમણાં તૂટે ગયું હતું બધું.
ડોયલો ને હાલો તો ઘેર પૂગી જાય. પૂગી ગયા હો. કિશન, આ કે ખાયમાં અમે તને નથી દેવાના તીખા તને.
ઓહો, થાકી ગયા.
મોટરસાયકલ આકી આકીને
શિયાળમાં થોડીક વાર છે.
2 વાગે ગયા તા.
હા, 2 વાગે ગયા તો 2 કલાક થઈ. ભાઈ સારું એક વસ્તુ લેવી.
લેંઘા લેહેંગા
હા, લેંઘા કુકર નવું થઈ ગયું દિશા, કુકર નવું થઈ ગયું, નવું લીધું ને હાથા નવા નાખ્યા.
કુકર નવું લીધું. ઓલો રભુઈ કે નવું લઈ લેવાય ને.
હાથ હે ને હમણાં વેરું ન આવતું, બગડે ગયા હતા.
ખારક, પાણીપુરી, હું દાબેલી, ટમેટા, આમાં બા ભૂકી, મેં પાસ્તા લીધા, મારા સંપલ, ભાઈના લેંઘા.
આ ભાઈના લેંઘા <laughs> ગઈમાં ગમે ને એને તો ગમે જ, હું લેવાની બધી, એને ન ગમે એવું બને જ ન.
હા, પેર રાખો.
આ જાજી ખરીદી કંઈ કરીને થોડુંક બેકમાં કામ હતું ને તે બસ પતાવી લીધું ને આવતા રહ્યા.
હલો તો હવે હે ને કેહોદથી નાસ્તો લઈ આવ્યા હતા ને એ ખાઈ લઈએ હવે. કિશનભાઈ, કેવી લાગી અમારી સરપ્રાઈઝ?
સારી છે.